થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ. તાજેતરમાં આવેલા પૂર પ્રકોપમાં વાવ, સુઈગામ ઉપરાંત થરાદ તાલુકામાં પણ ભારે નુકસાન થયું છે, પરંતુ સરકારે કેશ ડોલ અને ઘરવખરી સહાયમાં થરાદ તાલુકાના દરેક ગામોને સમાવેશમાં લીધા નથી. આ મુદ્દે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જે અનુસંધાને આજે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં કોંગ્રેસના આગેવાન અને કાર્યકરોએ સરકાર સામે આક્ષેપો કરતા જણાવ્યું કે પૂરથી પીડિત દરેક ગામને સહાયમાં સામેલ કરવું જોઈએ. સુપ્રભાત સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તાજેતરમાં આવેલ વરસાદ અને ભારે પૂરના લીધે થરાદ શહેરની અને તાલુકાની આખી ભૂગોળ બદલાઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી, જ્યાં જુઓ ત્યાં પાણી છે. અત્યારે શહેરની વાત કરીએ તો મોડલ સ્કૂલ હોય, વાણિજ્ય કોલેજ હોય, કન્યા છાત્રાલય હોય, ત્યાંથી આવીએ તો રાજેશ્વર સ્કૂલની પશ્ચિમ બાજુના ભાગોમાં પાંચસોથી વધુ ઘરો વાલ્મીકી વાસની આજુબાજુમાં અત્યારે પાણીમાં ગરકાવ છે. શેણલનગરમાં પણ પાણી છે. એમાં ઉલટામાં હજુ સરકારે કેશડોલ ચૂકવી નથી. ચાલીસ હજારની વસ્તીની સામે માત્ર તેરસો જણને કેશડોલ આપવાની વાત કરી છે, એ ખરેખર નિંદનીય છે. પરિવારમાં દરેક સભ્યને કેશડોલ આપવી જોઈએ, કારણ કે દસ દિવસથી લોકો ઘરમાં બેઠેલા છે, કોઈ કામ ધંધો થયો નથી, તો એમને ખાવાનું પણ મળતું નથી. તો આવા લોકોને તાત્કાલિક ધોરણે કેશડોલ ચૂકવવામાં આવે, એમને ઘર વખરી ચૂકવવામાં આવે અને દસ દિવસથી વધારે સમયથી જો પાણી ત્યાં પડ્યો રહેશે તો રોગચાળો ભયંકર ફાટી નીકળવાની ભીતિ છે. એના માટે સરકારે જલ્દીમાં જલ્દી આ કામો પૂરા કરવામાં આવે. તાલુકાની વાત કરીએ તો અત્યારે સર્વે થયો છે, એમાં પાક ધોવાણનું સર્વે કર્યું છે, પણ ખેતીના ધોવાણનું સર્વે કર્યું નથી, પશુઓનું વ્યવસ્થિત સર્વે કર્યું નથી. અને ભાગિયાઓ માટેની વાત છે તો ભાગિયાઓ ચોથે ભાગે દરેકના ખેતરમાં બેઠેલા છે. સરકારે કાં તો એમને અલગથી એમની પાસબુક લઈને અલગથી પચીસ ટકા પેમેન્ટ આપવું જોઈએ, યા તો મારી ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે તમારા ખાતામાં પેમેન્ટ આવે તો તમે પણ એમને પચીસ ટકા આપજો, એવી આ તબક્કે હું વિનંતી કરું છું.
આવનાર સમયમાં જો સરકાર માંગ પૂરી નહીં કરે તો કોંગ્રેસની શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં જલ્દીમાં જલ્દી બે ચાર દિવસમાં સરકાર અમારી માંગો પૂરી નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને પીડિતોને ન્યાય અપાવશું.
તાજેતરમાં આવેલ અતિવૃષ્ટિના લીધે થરાદ તાલુકામાં પારાવાર નુકસાન થયું છે, પણ સરકારે જે સર્વે કર્યો છે તે કેશડોલ માટે ફક્ત અને ફક્ત અડત્રીસ ગામને એમાં લીધા છે. માટે અમારી વિનંતી છે કે થરાદના તમામ ગામો અસરગ્રસ્ત છે, માટે એકસો ત્રેવીસ ગામોને લેવામાં આવે અને જે કેશડોલ આપવામાં આવે છે કુટુંબમાં ફક્ત બે લોકો બે બે લોકોને જ આપવામાં આવે છે. અમારી માગણી છે કે આખા પરિવારને જે રેશન કાર્ડમાં નામ હોય તે તમામ લોકોને આપવામાં આવે. પશુ મરણ થયો છે, ફક્ત અને ફક્ત એકસો બ્યાસીનો આંકડો છે, પણ મને લાગે છે કે જે અમારો અંદાજ છે પાંચસો કરતાં વધારે પશુઓના મરણ થયા છે. માટે જે પશુ દફનાઈ દીધા છે પશુપાલકો એ પણ પંચનામું કરી અને એમને પણ સર્વેમાં સામેલ કરવામાં આવે એવી વિનંતી છે. ગામ તળમાં જે મકાનનો સર્વે કરવામાં આવે છે એની જગ્યાએ સીમમાં પણ લોકો રહે છે તો એમનો પણ મકાનનો સર્વે કરવામાં આવે એવી વિનંતી છે. તાજેતરમાં ઘાસચારામાં સરકારે જે પશુપાલકોને ફાળવણી કરી છે, પણ થરાદમાં સિત્તેર કરતાં પણ વધારે ગૌશાળા આવેલી છે અને એમાં પારાવાર પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. પાણી પડ્યું છે, ઘણી ગાયો બધી મોતને ભેટી છે, જે ઘાસચારો હતો એ પલળી ગયો છે. માટે ગૌશાળા માટે હજી સુધી એમને કંઈ ફાળવણી કરી એમ નથી. સરકારને મારી નમ્ર વિનંતી છે કે ગૌશાળામાં ઘણી બધી ગાયો છે તો એમને પણ તાત્કાલિક ઘાસચારો ફાળવવામાં આવે એવી પણ નમ્ર વિનંતી છે. અને ગામમાં જે થરાદ તાલુકાના વીસ કરતાં વધારે ગામ છે ત્યારે પાણીમાં ગરકાવ છે, એ તાત્કાલિક પાણી એમાં ખેંચાવી એના ગામમાંથી બહાર નીકાળી અને એને એમાં જે કાદવ કીચડ છે એમાં ડીડીટી અને જે જંતુનાશક દવા છે એનો છંટકાવ કરવામાં આવે એવી પણ સરકારને વિનંતી છે. સરકાર સંવેદનશીલ બની અને થરાદ તાલુકામાં કામ કરે એવી આજના તબક્કે સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ અને માગણી કરીએ છીએ કે અમારી તમામ માગણી છે એ સરકાર બે ત્રણ દિવસમાં પૂરી કરે અને જે પીડિત લોકો છે એને ન્યાય આપે.
આવનાર સમયમાં કોંગ્રેસની શું રણનીતિ રહેશે?
આવનારા સમયમાં જો અમારી માંગણીઓ જે લોકોની માંગણીઓ છે એ સ્વીકારવામાં નહીં આવે તો લોકોની સાથે જે પીડિત છે, જે અસરગ્રસ્ત છે એમને લઈને અમે આંદોલન કરશું અને સરકારને અમારી માંગણીઓ સ્વીકારવા માટેની ફરજ પાડશું.